સુરત માર્કેટમાં આગમાં નુકસાન સહાય ચૂકવવા માંગ કરવામાં આવી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વેપારીઓને થયેલા નુકસાનમાં સહાય આપવાની માંગ કરી છે. 800થી વધુ દુકાનમાં આગથી નુકસાન થયું છે. 36 કલાક બાદ માર્કેટમાં આગ પર કાબુ મેળવાયો છે. અનેક વેપારીઓ રોડ પર આવી ગયા છે. વેપારીઓનો સુરત રાજ્યના વિકાસમાં સિંહ ફાળો રહ્યો છે. સરકારે વેપાર, રોજગાર માટે વિચારવું જોઈએ, કુમાર કાનાણીનું કહેવું છે.
કુદરતી ઘટના બની છે તો બની ગઈ, પરંતુ આ વેપારીઓ જે સુરત શહેર અને રાજ્યના વિકાસમાં એનો સિંહ ફાળો છે, અનેક લોકોને રોજીરોટી આપે છે, ત્યારે આવા લોકો જે આર્થિક રીતે બરબાદ થઈ ગયા છે, રોડ પર આવી ગયા છે, એ ફરીવાર ધંધાની અંદર, વેપારની અંદર ઊભા થાય અને ફરીવાર પોતાનો ધંધો શરૂ કરી શકે એ માટે સરકારે કંઈક વિચારવું જોઈએ એવું મારું માનવું છે. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે સંપૂર્ણ રીતે આની તપાસ થાય, કેવી રીતે આગ લાગી છે, ઘટના કેવી રીતે બની છે, 36 કલાક આગ કાબૂમાં ન આવવાના કારણો શું છે, સંપૂર્ણ તપાસ થાય અને તપાસના અંતે આ વેપારીઓને આપણે કેવી રીતે મદદ કરી શકીએ, કઈ રીતે એને ઉપયોગી થઈ શકીએ અને કેવી રીતે મદદ કરવાથી આ વેપારી ફરીવાર વેપાર ધંધો શરૂ કરે અને પગભર થાય એવી મેં માગણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરી છે.